શ્રી અરણ્ય કાંડ સર્ગ દસ. સીતાના આવા પ્રેમભર્યા વચનો સાંભળીને શ્રીરામે જાનકીને કહ્યું કે હે જનકસુતા, તમે મને જે હિત વચનો કહ્યા તે યોગ્ય જ છે. હે દેવી, ક્ષત્રિયો શસ્ત્ર ધારણ કરે છે એ તો તમે જાણો જ છો અને પ્રજાનું રક્ષણ પાલન કરે છે. દુઃખમાં પડેલાને મદદ કરવી એ તો ક્ષત્રિયનો ધર્મ છે. વનમાં રહેનારા, હંમેશા ફળ પર નભીને તપસ્યા કરનારા મુનિઓ રાક્ષસોથી દુઃખી છે, એટલે જ તેઓ મારા શરણે આવ્યા હતા. વળી રાક્ષસો માનવ ભક્ષણ કરનારા હોવાથી મુનિઓનું ભક્ષણ કરી જાય છે, તેથી તેમણે રક્ષણ કરવા આપણી માગણી કરી છે. ત્યારે મેં મુનિઓને વચન આપ્યું છે કે રાક્ષસોની ચિંતા છોડો, તમે તપ કરો, રાક્ષસોથી તમારી રક્ષા હું કરીશ. માટે હે દેવી, મારી પ્રતિજ્ઞા પૂરી કરવામાં હું ક્યારેય આળસુ નહીં બનું. કોઈ રાક્ષસ તપસ્વી મુનિનું અહિત ન કરે તેથી તેવી મારી સત્ય પ્રતિજ્ઞા છે. હે સીતે, સત્યનું પાલન કરવું મને અતિ પ્રિય લાગે છે. કદાચ મારા પ્રાણનો વિયોગ થાય, તમારો અથવા લક્ષ્મણનો વિયોગ થાય, પણ બ્રાહ્મણો સામે કરેલી પ્રતિજ્ઞાનો હું ત્યાગ ન કરી શકું. તમારા કહેવાથી મારા આત્માને શાંતિ મળી છે. શત્રુને કોઈ ઉપદેશ આપતું નથી, પણ સ્નેહીજનને જ ચેતવવામાં આવે છે. તમારું કહેવું યોગ્ય જ છે અને તમારી આવી વાણીને કારણે જ તમે મને અતિ પ્રિય છો.